Rajkot T R P game zone અગ્નિકાંડ કે જેવું સૌ કોઈને ખબર જ છે કે ગેમ ઝોન અગ્નિકાંડ શું કાંડ થયો હતો. આ ગેમ ઝોન અગ્નિકાંડનો મુખ્ય આરોપી પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા કે જે હાલ જેલમાં બંધ છે, પરંતુ દિન પ્રતિદિન તેની મુશ્કેલીઓ ઘટવાને બદલે વધી રહી છે. સાગઠિયા કે જેને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે સૌ પહેલાં તેની ધરપકડ છે તે કરી હતી, જે trp game zone અગ્નિકાંડમાં કરવામાં આવી હતી. ત્યારબાદ તેની બેનામી સંપત્તિ છે તે સંપત્તિને લઈને એસીબી દ્વારા તેની ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો અને એસીબી દ્વારા તેની જે ધરપકડ છે તે પણ કરવામાં આવી. બેનામી સંપત્તિને લઈને એસીબીમાં એક સીટની રચના કરવામાં આવી અને જેને લઈને તેને જે તમામ જે બેનામી સંપત્તિ છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે વધુ એકવાર કહી શકાય કે જે મનસુખ સાગઠિયા છે તેની મુશ્કેલીઓ છે તે વધી રહી છે અને વધુ એક એજન્સી જે સાગઠિયાની અને તેના પરિવારની પૂછપર પૂછપરછ કરે તેવી શક્યતાઓ છે જે અત્યારે હાલ સેવાઈ રહી છે. ત્યારે કઈ એજન્સી દ્વારા સાગઠિયા અને તેના પરિવારની પૂછતાછ કરવામાં આવશે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં સર્જાયેલા trp game zone અગ્નિકાંડમાં હાલમાં જેલમાં બંધ અને પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા સામે એક પછી એક ગાડીઓ કસાતો જઈ રહ્યો છે. ભ્રષ્ટાચારમાં જે સાગઠિયાના મામલે એસીબીમાં જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તે ફરિયાદની અંદર જે કહી શકાય કે અનેક બેનામી સંપત્તિ છે જે કરોડો રૂપિયાની હતી તે એસીબી દ્વારા તેના પુરાવા છે તે ભેગા કરવામાં આવ્યા અને ત્યારબાદ હવે મનસુખ સાગઠિયાની તપાસમાં ઈડી પણ ઝંપલાવે તેવી શક્યતાઓ છે જે અત્યારે દેખાઈ રહી છે. ઈડીએ સાગઠિયાના પત્ની અને તેના પુત્રની પૂછતાછ કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે પણ હાલ સેવાઈ રહી છે. એસીબીની તપાસમાં સાગઠિયાની ઓફિસમાં જે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેની અંદર કરોડો રૂપિયાની બેનામી સંપત્તિના પુરાવા છે તે મળી આવ્યા હતા અને તેની કિંમત જે કહી શકાય કે જે અઠ્યાવીસ કરોડ જેટલી પહોંચી રહી છે. ત્યારબાદ તેની ઓફિસમાંથી વિદેશી માર્કાવાળા સોનાના બિસ્કીટો છે તે પણ હાથ લાગ્યા હતા, જેને લઈને એસીબી દ્વારા સોનાના બિસ્કીટ અંગે પણ તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે સાગઠિયાની ઓફિસમાંથી જે કરોડો રૂપિયાના જે સોનાના બિસ્કીટ મળી આવ્યા અને બેનામી સંપત્તિઓ છે જે મળી આવી છે તેને જ લઈને હવે ઈડી દ્વારા પણ જે સાગઠિયાને લઈને તપાસ છે તે હાથ ધરવામાં આવશે અને કહેવામાં આવી રહ્યું છે કે ટૂંક સમયમાં સાગઠિયાની અને તેના પરિવારની પણ ઈડી દ્વારા પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે જે સોનાના બિસ્કીટ મળી આવ્યા હતા તે બિસ્કીટને લઈને પણ હવે જે ઈડી છે તે તપાસ કરી રહી છે. સાથે સાથે આ બિસ્કીટ જેને પણ જે સોની વેપારીએ સાગઠિયાને આપ્યા છે તે સોની વેપારીને પણ ઈડીનું તેડું છે તે મોકલાવવામાં આવી શકે છે અને તેની પણ પૂછતાછ છે તે કરવામાં આવી શકે છે. કારણ કે જે વિદેશી માર્કાવાળા આ સોનાના બિસ્કિટ મળી આવ્યા હતા ત્યારે આ બિસ્કિટ સ્મગલિંગ મારફતે લાવવામાં આવ્યા હતા કે પછી જે કાયદેસર રીતે જે લાવવામાં આવ્યા તે તમામ બાબતે તપાસ છે તે તપાસ કરવામાં આવશે. પરંતુ અત્યારે હાલ ચોક્કસથી કહી શકાય કે મનસુખ સાગઠિયા અને તેના પરિવાર ઉપર અત્યારે ઈડીનું જે તેડું છે તે આવી શકે છે અને તેની પૂછપરછ છે તે પૂછપરછ પણ કરવામાં આવશે. કારણ કે જે પ્રમાણે બેનામી સંપત્તિ કે જે કહી શકાય કે અઠ્યાવીસ કરોડની સંપત્તિ છે જેના પુરાવા એસીબીને મળી આવ્યા છે, તેની ચાર્જશીટ છે તે પણ તે પ્રમાણે ફાઇલ કરવામાં આવી છે, ત્યારે તેના જ આધારે હવે ઈડી દ્વારા મનસુખ સાગઠિયાની પૂછતાછ છે તે કરવામાં આવશે. અને જે વિદેશી માર્કાવાળા સોનાના બિસ્કિટ મળ્યા છે તેને લઈને કસ્ટમ પણ આની તપાસ કરે તે જરૂરી બન્યું છે. અને જો એસીબી દ્વારા કસ્ટમને જાણ કરવામાં આવશે તો એ વાત નકારી નહીં શકાય કે કસ્ટમ દ્વારા પણ હવે સાગઠિયાની વધુ તપાસ છે તે કરવામાં આવે. પરંતુ હાલ તો ચોક્કસપણે કહી શકાય કે ઈડી હવે આ મનસુખ સાગઠિયાવાળા કેસમાં ઝંપલાવશે અને મનસુખ સાગઠિયાની જે બેનામી સંપત્તિ મળી આવી છે તેને જ લઈને તેની તપાસ છે તે કરવામાં આવશે, તેને જ લઈને તેની પૂછપરછ છે તે પણ કરવામાં આવી શકે છે અને તેના પત્ની અને તેના પુત્રને ઈડી દ્વારા જે સમન્સ છે તે પણ મોકલવામાં આવી શકે છે કે જેથી કરીને તે લોકોની પૂછતાછ છે તે પણ ઈડી કરી શકે. તેમની જોડે જે મિલકતો મળી આવી છે કે તેના પત્નીના નામે હોય કે તેના પુત્રના નામે હોય તે મિલકતો પણ ક્યાંથી આવી છે તે બાબતની તપાસ છે તે કરવામાં આવી શકે છે. ત્યારે સાગઠિયાની સ્થાવર મિલકત હોય કે જંગમ મિલકત હોય તમામને લઈને અને સાથે સાથે જે ઝવેરાતો તેના જોડેથી મળી આવ્યા છે, સોનાના બિસ્કિટ જે મળી આવ્યા છે તેને લઈને પણ હવે ઈડી છે તે વધુ તપાસ હાથ ધરશે. એટલે એવું ચોક્કસથી કહી શકાય કે હવે સાગઠિયાની મુશ્કેલીઓ છે તે વધી રહી છે અને ઈડી આ કેસની અંદર ઝંપલાવશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે સાગઠિયાની મુશ્કેલી દિન પ્રતિદિન ખરેખર વધી રહી છે કે માત્ર જે કહી શકાય કે સાગઠિયાને મોહરો બનાવીને અન્ય લોકોને બચાવવામાં આવી રહ્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.